ગુજરાતમાં એક તરફ ઠંડીએ દસ્તક આપી છે અને બીજી તરફ મોતના સિલસિલા શરૂ થઈ ગયા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂએ ફરી માથું ઉચક્યું છે. ગુજરાતના શહેરોમાં સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે, જેના કારણે ટપોટપ મોતના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે. છેલ્લા બે મહિનામાં ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના નવા ત્રણસો છ્યાસી કેસ નોંધાયા છે, જેની સામે કુલ બાવીસ દર્દીઓના બે મહિનામાં મોતના આંકડા સામે આવ્યા છે. સ્વાઇન ફ્લૂથી મોતના મામલે ગુજરાત દેશમાં બીજા ક્રમે આવ્યું છે. આ વર્ષે ઓક્ટોબર સુધીમાં સ્વાઇન ફ્લૂના સોળસો બ્યાસી કેસ અને પંચાવન દર્દીઓના મૃત્યુ થયા હતા. આ વર્ષે કોરોના કરતાં સ્વાઇન ફ્લૂના કારણે મૃત્યુ વધારે થઈ રહ્યા છે. રાજકોટમાં શિયાળો આવ્યો છતાં રોગચાળામાં ઘટાડો જોવા નથી મળી રહ્યો. ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસના શહેરમાં આઠ દિવસમાં અઢી હજાર જેટલા કેસ નોંધાયા છે, તો ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયાના અગિયાર કેસ નોંધાયા છે. શહેરમાં મચ્છરોનો પણ ઉપદ્રવ સતત જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.